વિસનગરમાં વીએચપી અને બજરંગ દળ દ્વારા રામ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું. આજે રામનવમીના દિવસે વિસનગર ખાતેથી વીએચપી અને બજરંગ દળ દ્વારા રામયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલ ખાસ હાજર રહ્યા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં ઊંટલારીઓ, ટ્રેક્ટર અને વિવિધ વેશભૂષા તથા ભજન મંડળી જોડાયા હતા, જેમાં વિસનગરવાસીઓએ ઠેર ઠેર છાસ અને લીંબુ પાણીના કેમ્પોનું આયોજન કર્યું હતું. રથયાત્રામાં વિસનગર શહેર પોલીસ સ્ટેશનના પીઆઈ ગઢવી તથા તાલુકા પોલીસ પીઆઈ ભરવાડની દેખરેખ નીચે પોલીસની સરાહનીય કામગીરી જોવા મળી હતી. આરોગ્ય પ્રધાન ઋષિકેશભાઈ પટેલ, પ્રકાશભાઈ પટેલ, રાજુભાઈ પટેલ, આરકે જ્વેલર્સ, જશુભાઈ પટેલ તથા બજરંગ દળના મહેસાણા જિલ્લા અધ્યક્ષ મહેન્દ્રભાઈ કમાણા તથા વિશ્વ હિન્દુ પરિષદ તથા બજરંગ દળના કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. અહેવાલ ભરતસિંહ વાઘેલા, વિસનગર.